સુરતમાં 7 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. નવા કાયદા અંતર્ગત માત્ર 10 દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરાઈ હતી. લિંબાયત પોલીસે બાળકીને ઝડપથી ન્યાય મળી શકે એ માટે ત્વરિત તપાસ કરી. પોલીસે આરોપી સામે પુરાવા એકત્રિત કરી ગણતરીના જ દિવસોમાં ચાર્જશીટને કોર્ટમાં દાખલ કરી લીધી હતી. હાલમાં જ અમલમાં આવેલા ફોજદારી કાયદા પ્રમાણે પીડિત બાળકીના વિડીયોગ્રાફી સાથેનું નિવેદન, ઘટના સ્થળ પરના વિડીયોગ્રાફી પણ તમામ પંચનામામાં એફએસએલ દ્વારા મેળવેલી સાયન્ટિફિક પુરાવા, મેડિકલ પુરાવા, પીડિત દ્વારા કોર્ટ સમક્ષ અપાયેલું નિવેદન, સીસીટીવીના પુરાવા અને મહત્વપૂર્ણ સાહિદના નિવેદનો અને અન્ય સહયોગી પુરાવા એકત્રિત કરીને 42 સાક્ષીઓની તપાસી માત્ર 10 દિવસના ટૂંકા સમયગાળામાં તપાસ પૂર્ણ કરી. લિંબાયત પોલીસે કેસમાં 196 પાનાનું ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી છે. 16 જુલાઈ વર્ષ 2024ના રોજ લિંબાયત વિસ્તારમાં 7 વર્ષ 8 મહિનાની માસૂમ બાળકી પર દાદાની ઉંમરના વ્યક્તિ દુષ્કર્મ આચર્યું હતું. 52 વર્ષીય મહેન્દ્ર શાહની લિંબાયત પોલીસે ધરપકડ પણ કરી. માસૂમ બાળકી આરોપીના પૌત્ર સાથે રમતી હોય, આ સમયે આરોપી બાળકીને ઘરના ગોડાઉનના ખૂણામાં લઈ જઈ છેડતી કરી દુષ્કર્મ આચર્યું હતું. બાળકી અંગે પોતાની દાદીને જાણ કરી અને બાદમાં માતાને જાણ થઈ, જે બાદમાં લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તાત્કાલિક આરોપીની ધરપકડ પણ થઈ હતી. લિંબાયત પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયાની સીધી દેખરેખ અને સૂચના મુજબ બાળકીને ઝડપથી ઝડપ ન્યાય મળી જાય એ માટે તમામ પુરાવા એકત્રિત કરાયા હતા. Bureau report, Channel Eye Witness, Surat.